Good morning. આજે વ્લોગની શરૂઆત હું કરી રહી છું કારણ કે આજે રસોડામાં મયુર ગયા છે અને મયુર એનું ફેવરેટ ગુવારનું શાક છે તે તૈયાર કરી રહ્યા છે. એની કંઈક અલગ જ રેસીપી છે અને એ રેસીપી મુજબ એ ગુવારનું શાક બનાવી રહ્યા છે. આમ તો જનરલી રસોઈ છે એ લેડીઝનું પ્રિય મનગમતી વસ્તુ હોય છે અને અમારા ઘરે કાયમ માટે રસોઈની વાત આવે એટલે મયુર છે એ ઓલવેઝ આગળ જ હોય છે.
કંઈક ને કંઈક અખતરા કર.
કાંઈક ને કંઈક, કાંઈક ને કંઈક અખતરા તો ન કહેવાય પણ કાંઈક ને કંઈક નવી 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 વેરાયટી કરતા હોય છે. તમને લોકોને કદાચ ખબર નહીં હોય પણ એક સારા જર્નાલિસ્ટની સાથે એક સારા કૂક પણ છે અને આજે ઘરે હતા એટલે થોડોક આપણે પણ લાભ લઈ લઈએ. મેં એવું કીધું કે રોજ તો હું તમને રસોઈ કરીને જમાડું છું, આજે તમારો વારો છે કે તમે મને શાક બનાવી અને ખવડાવો. તો ઘણા લાંબા સમય પછી મયુર છે એ આજે પોતાના હાથે ગુવારનું સરસ મજાનું શાક તૈયાર કરી રહ્યા છે. શું કેવું છે મયુર?
બિલકુલ, આજે ટાઈમ મળી ગયો છે અને વીકઓફ હતો એટલે વીકઓફનો સદુપયોગ કર્યો છે કે ચાલો હાલો બેટર આપ છે એમને મદદ કરીએ. અને ગુવારનું શાક આમ તો મને ભાવે છે, પરંતુ આ સ્ટાઇલનું એટલે કે એમાં ભરપૂર ગ્રેવી હોય અને ગ્રેવીની સાથે ખાસ સ્પેશિયલ વસ્તુઓ નાખેલી હોય તો ગુવારનું શાક છે એ પંજાબી શાકને પણ ટક્કર મારે એવું બને છે. તો તમે જો આ ગ્રેવી છે ને, ગ્રેવી મેં તૈયાર કરી છે અને ગ્રેવીની અંદર ડુંગળી, લસણ અને ટમેટાની જે પેસ્ટ છે ને એકદમ સરસ રીતે પકાવીને નાખેલી છે. મરચું, હળદર પણ નાખ્યું છે એટલે ગ્રેવી એકદમ સરસ મજાની પાકી ગઈ છે. અને આ તમે જુઓ છો ને તો આ ગુવાર છે એકદમ સરસ મજાનો સુધારીને તૈયાર રાખ્યો છે. સુધારવાની અંદર તો મીનુએ મદદ કરી જોઈએ, કારણ કે મને તો આવું કંઈ ફાવે નહીં. અને આ 2-3 પાણીએ ધોયેલો છે એટલે ગુવાર છે એ હવે આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે એમાં આપણે નાખી દઈશું. આ બધોય ગુવાર છે. અમારા ફેમિલીને ગુવારનું શાક આમ તો અલગ અલગ રીતે ભાવતું હોય છે. ક્યારેક છે એ હવેજની સાથે ગુવાર ઢોકળીના રૂપમાં ભાવે છે, પણ આ એક નવા જ પ્રકારનું છે, આમાં ઢોકળી નથી નાખતા, ગુવારનું શાક કર્યું છે.
ગુવાર ઢોકળી.
અને આ ગુવારનું શાક છે ને એની અંદર અમે ખાસ ગ્રેવી ને ગ્રેવીની સાથેનો ખાસ છે ને હવે જ તૈયાર કરશો. અત્યારે તમે જુઓ ગુવાર તો નાખી દીધો છે, પણ આ શાક તમે ખાશો ને એટલે તમે આંગળા ચાટતા રહી જશો, કારણ કે આની અંદર ટેસ્ટ જ એટલો સરસ મજાનો આવે છે.
અને જનરલી આ શાક એટલું સરસ બને ને કે કદાચ કોઈને ગુવાર ન ભાવતો હોય ને તો એને ભાવવા માંડે.
હા, એને ભાવવા માંડે છે. અને હવે આની અંદર છે ને આ આખે આખો મસાલો છે. અને હું તમને પેલા છે ને પાકવાનું કહી દઉં છું. પેલા છે ને પાકી જાય ને એના માટેનો મસાલો તૈયાર રાખ્યો જ છે, પણ પેલા પાકી જાય, પાકવા માટે આપણે આને ઢાંકી દેશું છીબાથી. અને છીબાથી ઢાંકી અને એ પેલા થોડુંક પાણી નાખી દેશું. થોડુંક પાણી નાખીએ એટલે ગુવાર પાકવામાં ભરપૂર મદદ કરે છે. ગુવાર પાકવો ખૂબ જરૂરી હોય છે, કારણ કે ગુવાર પાકી જાય પછી જ એ ખાવાની મજા આવે છે. ચાલો પેલા બ્રેક લઈએ છીએ, આ ગુવાર પાકી જાય એની થોડી રાહ જોઈએ.
બસ ગુવાર પાકે ત્યાં સુધી રાહ જોઈએ. ત્યાં સુધી મારે તમે લોટ બાંધી દેશો ને.
એ બધું તારું કામ હો, મારે એવું કાંઈ કરવું નથી. ગુવાર પાકે એની જ આપણે રાહ જોવાની છે. આ જો,
એમ નહીં, શાકની સાથે તમે રોટલી તો કરી દેજો. આજે ફૂલ થાળી તમારા તરફથી.
ના ના, રોટલી નહીં, રોટલી નહીં, રોટલી તો તારે જ કરવાની છે.
તો મિત્રો, લગભગ 15-17 મિનિટ થઈ છે અને આપણો જે ગુવાર છે ને એકદમ પાકી ગયો છે, સરસ એકદમ આમ ઘી જેવો પાકી ગયો છે, બરાબર છે. અને હવે આપણે આની અંદર છે ને પૂરેપૂરો મસાલો કરશું. તમે જોજો, મસાલો છે એની અંદર સૌથી પહેલા આપણે ધાણા જીરું નાખવાનું છે ને ધાણા જીરું લગભગ 2 સવા 2 ચમચી છે ને, અમારે ત્યાં હવે વધારે ખવાય છે એટલે 2 ચમચી કરતા વધારે છે ને ધાણા જીરું નાખશું અમે, એટલે ભરપૂર એમાં મજા આવે. અને તીખાસ માટે આપણે મરચું નાખશું. તમે કાશ્મીરી અને ગોળર બેનો ઉપયોગ કરી શકો છો. અમારે ત્યાં મિક્સ મરચું છે, લગભગ 2 ચમચી જેટલું મરચું છે એ નાખશું અમે. 2 ચમચી પૂરું કરી દઉં છું કારણ કે અમારે ત્યાં થોડું સ્પાઇસી ખવાય છે. ત્યારબાદ અમે 1 ચમચી જેટલો ગરમ મસાલો નાખવાના છે. ગરમ મસાલો તમને ભાવે અથવા તો જે તમે ઉપયોગ કરતા હોય ફ્લેવરનો લેવાનો છે. 1.25 ચમચી જેટલો ગરમ મસાલો. અને આ બધી જ વસ્તુઓ છે ને પહેલા હું હલાવી લઈશ, બરાબર છે. તમે જોજો, આ બધો જ મસાલો છે ને પહેલા આની અંદર ભેળવી દેવાનો છે. બધો જ મસાલો એકદમ સરસ રીતે ભેળવાઈ જાય ને પછી આપણે છેલ્લી જે વસ્તુ નાખવાની જ ને એ જ આ શાકની આખે આખી એમ કહેવાય ને કે યુએસપી છે અને એનો ટેસ્ટ છે ને એનાથી જ આવવાનો છે. એ મેં તમારાથી છુપાવીને રાખી છે ને હવે હું હમણાં બતાવવાનો છું. જુઓ, આ રીતે છે ને ગુવાર આખે આખો ભાંગી ના જાય, પાકી ગયો છે એટલે સરસ રીતે હલાવી લેવાનું છે અને મસાલો આની અંદર ચડી ગયો છે, ચડી જાય એ રીતે આને કરવાનું છે, બરાબર. તેલ ફૂટશે, તમે ચિંતા ન કરતા, એકદમ સરસ. અને હવે આ છે ને આ સ્પેશિયલ વસ્તુ છે, સિંગદાણાનો ભૂક્કો. હા, માંડવીનો ભૂક્કો છે ને એ આ રીતે છાંટવાનો છે આમાં. એટલે તમે માંડવીના ભૂક્કાથી ભરપૂર, લગભગ આમાં મેં છે ને આ અડધો, આ જે નાનકડું મિક્સરનું ખાનું છે ને અડધું ભરાય ને એટલે માંડવીના દાણા લીધા હતા અને એને મેં એકદમ સરસ રીતે ક્રશ કરી નાખ્યા છે. અને હવે આને મિક્સ કરવાનું છે આ રીતે, આખે આખું ફેલાઈ જાય ને એ રીતે, એટલે એકદમ રીચ થઈ જશે. અને આનો ટેસ્ટ છે ને ફરી પાછું આપણે પકાવવાનું છે, એટલે ટેસ્ટ આવશે ને એ જબરજસ્ત આવશે. તમે આની અંદર સ્વાદ અનુસાર મસાલામાં થોડો ફેરફાર કરી શકો છો. અમારે ત્યાં ગ્રેવી અને થોડું સ્પાઇસી ખવાય છે એટલે એ પ્રમાણે મસાલો કર્યો છે. હજીમાં મને મરચું ઓછું લાગે છે એટલે એમાં હું મરચું નાખીશ અને પછી એને થોડું પાકવા દઈશ, જેથી કરીને આનું તેલ છે ને એકદમ સરસ રીતે ફૂટી જાય. તો જુઓ, ગ્રેવી વાળું એકદમ સરસ મજાનું ગુવારનું શાક છે ને તૈયાર થઈ ગયું છે ને બરાબર પાકવા લાગ્યું છે. તેલ છે ને ધીમે ધીમે ફૂટવા લાગ્યું છે ને આ શાક છે ને ગરમા ગરમ ભાખરીની સાથે કે પછી તમને મનગમતા પરોઠાની કે રોટલીની સાથે, ફુલકાની સાથે તમે ખાઈ શકો છો. થોડી વાર અમે પકાવશું, પરંતુ આનો સ્વાદ છે ને એ તમે ઘરે બનાવીને ટેસ્ટ કરી શકો છો. અને આખો વિડીયો ફોલો કરશો તો તમને ખૂબ જ સરળતાથી માત્ર 30 મિનિટની અંદર આ શાક ઘરે થઈ જશે.
લેડીઝના હોય તો પણ આ શાક સરસ રીતે બનાવી શકાય છે. એકદમ સરળ અને સીધી રેસીપી છે. આ થઈ જાય એટલે આનો ટેસ્ટ છે એ માણવાનો છું અને તમે પણ તમારા ઘરે બનાવીને માણજો.
અને ફાઇનલી મને આજે તમારા કુકિંગનો લાભ મળી ગયો, કારણ કે ઘણા સમયથી હું કહેતી હતી તમને પણ તમે ફ્રી નહોતા અને આજે મને એમ થયું કે ના.
અને ફાઇનલી છે ને કુકિંગનું, એટલે તમે આમાં હેલ્પ પણ કરી શકો છો તમારા વાઈફની, તમારા ફેમિલી મેમ્બરની. એટલે સરસ મજાનું ફરી એક વખત બતાવું છું, એકદમ સરસ જો તેલ ફૂટી ગયું છે અને એકદમ ગ્રેવી વાળું જાણે પંજાબી શાક બન્યું ને એવું આપણું દેશી કાઠિયાવાડી ગુવારનું ભરેલું એકદમ હવેજ વાળું શાક છે. અને આની ખાસ યુએસપી હું તમને કહું છું કે માંડવીના દાણાની જે આખે આખો ભૂકો હતો ને છેલ્લે નાખવાનો હોય છે અને એને પકવા દેવાનો છે. 10 મિનિટ પાકી જશે એકદમ ધીમા તાપે. એટલે આ શાક છે ને એ ખાવાની ફૂલ મોજ આવવાની છે. ચોમાસામાં શિયાળામાં બહુ સરસ રીતે ખવાય છે. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલતો નહીં, કોઈ પણ ભૂલતા નહીં તમે. માફ કરજો, મારાથી બોલાઈ ગયું છે, હું મીનુને કહેતો એમ. એટલે તમે વિડીયો શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલ છે ને ફોલો કરજો.